કયો ઉપાય ભાગવત જ્ઞાન યજ્ઞ કરો તમારી બધી વાત સફળ ના થઈ જાય કેજો ભાગવત દ્રવ્ય યજ્ઞ તપો યજ્ઞ યોગ યજ્ઞ ઘણા બધા પ્રકારના યજ્ઞો છે પણ આકાશવાણીએ તમને તો સત્કર્મ કરવાનું કહ્યું છે ને તો સત્કર્મ સૂચકો નૂનમ યજ્ઞ સ્મૃતો બધી ડાયા માણસો એ જ્ઞાન છે બધા સમીધો લાવવાની જરૂર નથી આમાં ભૂત દ્રવ્ય ઘી ને તલ જવ જાન કાંઈ જરૂર નહી કે ગુગલ લાવવાની ગૂગલ હોમ જરૂર પડશે સુગંધી વાળો લાવો આ લાવો તેલ લાવ હવે કોઈ દ્રવ્ય ની કઈ જરૂરત નથી આ તો જ્ઞાન યજ્ઞ છે તો અહીંયા કોઈ હવનકુંડ બનાવવાની જરૂર નથી જાળવાની હેઠળ બેહી જાય શુકદેવજીને અમે બધા પલાઠી મારીને બેહી જાય અને એ ચાલુ પ્રશ્ન પૂછે પરીક્ષક કથા શરૂ અહીંયા કોઈ કુંડીની જરૂર નહીં હવન કુંડ ની જરૂર જેટલા મુંડ એટલા કુંડ કરે ને નવ કુંડી યજ્ઞ હજાર આઠ કુંડી હું એમ મજાકમાં કહું વિનોદમાં કે અમારે તો દર મહિને બે મોટા યજ્ઞ થાય કેટલા કુંડી જેટલી મુંડી એટલી કુંડી કથામાં જેટલા લોકો બેઠા હોય એ બધા એક એક હવન કુંડ છે અને આ જે બોલાય છે એ જ આહુતિ છે એટલા માટે આને જ્ઞાન યજ્ઞ કહે છે આ સત્કર્મ સૂચક છે ટ્રેનમાં ક્યારેક જતા હોય ને કોઈક પ્રશ્ન કરે ને તો ન્યા ચાલુ થઈ જાય આ જ્ઞાન યજ્ઞ અપ ઇન ધી એર એક વાર હું વિદેશથી આવતો હતો અને ઘણા બધા એમાં જે કેબિનમાં હું હતો ત્યાં ઘણા બધા ઇન્ડિયન આપણા વૈષ્ણવો હતા તો એ તો રાજી રાજી થઈ ગયા પછી ઓલી ઢીંગલીઓ આવે ને આપણને જમાડવા એટલે કે એર હોસ્ટેસ એટલે આ બધા એમ કહી દીધું કે યુ ડોન્ટ ડોન્ટ વરી અબાઉટ ભાઈ શ્રી વી વિલ ટેક કેર ઓફ હિમ અને તો આઈ કેરી માય ફૂડ વિથ મી એટલે એ બધા એ પ્રેમથી જમાડ્યો અને જમાડ્યા કાઢવા પછી કોક આમ આગળની મારી આગળની સીટ ઉપર હતો ને તે આમ મારી પાછળ આમ મોઢું કરી અને સીટ ઉપર આમ બે હાથ કરી અને ત્યાંથી એને પ્રશ્ન કર્યો પાછળવાળા આગળ આવી ગયા અને એ પ્રશ્ન કર્યો એટલે સત્સંગ ચાલુ થયો તો પછી પાછળવાળા ઊભા થાકી ગયા એ બધા વચ્ચે આયલમાં બેસી ગયા તે ઉપર કથા ચાલુ થઈ ગઈ ત્રી હજાર ફૂટની ઊંચાઈએ બે વાર તો પાયલોટ આવીને જોઈ ગયા કે આ વોટ્સ ગોઈંગ ઓન પણ ઇન્ડિયન એરલાઇન હતી આપણી એર ઇન્ડિયા આપણી એટલે એ બધા સમજે ને આપણા ભાઈઓ પછી જ્યારે મુંબઈ લેન્ડ થવાનું આવ્યું ને તો અડધો કલાક પહેલા આવીને કહી ગયા કે હવે અચ્યુતમ કેશવમ કરો થોડી વારમાં આપણે લેન્ડિંગ થશે એટલે પછી હવ અચ્યુતમ કેશવમ કરી દોઢ બે કલાક સત્સંગ ચાલ્યો જ્ઞાન યજ્ઞ અને બીજું કોઈ ન તો હવન બનાવવાનો છે આ તો આપણે અહીંયા મંડપ બનાવીને આની જરૂર પડે એટલે બનાવી બાકી નહીં તો જંગલમાં જાડવાની હેઠે છાયામાં પાણીની વ્યવસ્થા તો ગંગાજી વહે છે પંખા તો હું જરૂર ફર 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 હવા ચાલે છે અને હવ પોત પોતાના આસન લઈને હા મેં ગોઠવાઈ ગયા પ્રશ્ન કર્યો પરીક્ષિતે અને સુખદેવજી ચાલુ આમાં કોઈ દ્રવ્ય કોઈ પણ પ્રકારના દ્રવ્યની એમાં એ રીતે જરૂર નહીં આ દ્રવ્ય યજ્ઞ નથી આ યોગ યજ્ઞ નથી સત્કર્મ સૂચક આ જ્ઞાન યજ્ઞ છે હવે એના જે આપણા આયોજનો છે દ્રવ્યની અપેક્ષા રાખનારા આયોજન થઈ ગયા કારણ કે એ પ્રકારના આપણે આયોજન કરીએ આપણને બધી સગવડ જોઈએ પણ નૈમિષારણ્યમાં શબનકાદિ ઋષિઓએ જે કથા કરી અથવા તો સુખદેવજી પરીક્ષિત ગંગાના કિનારે બેઠા અને એ જે કથા થઈ ક્યાં સુવિધા થઈ ન વિડીયો ન માઇક ન પપુડીવાળા આ બધા કાંઈ નહીં સુખદેવજી પોતાનું આસન પોતાની મેળે બિછાવીને બેહી ગયા મહાદેવજી પણ નિજ કર દાસ નાગરિ પૂછાલા બેઠે સહજહી સંભુ કૃપા તરે પાર્વતી ભલ અવસર જાની ગઈ સંભુ પહી માતુ ભવાની જાન પ્રિયા આદર અતિકીના બામ ભાગ આસન હરદીના અને પછી પાર્વતીએ પ્રશ્ન કર્યા ન મહાદેવજી શરૂ કથા શરૂ આ જ્ઞાન યજ્ઞ છે આમાં કર્મ છે સત્કર્મ છે સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બધી આ કર્મ સત્ય સાથે જોડાયેલા કર્મ છે સત્ય સુધી પહોંચવા માટેના પ્રયાસ રૂપે આ બધું થઈ રહ્યું છે અને એટલા માટે ભાગવતનો પ્રારંભ એનું મંગલાચરણ પણ સત્યમ પરમ ધીમાય તો વ્યાસજીને પણ ચિંતા થઈ છે એ ચિંતાના અગ્નિમાં વ્યાસજીનું હૃદય દગ્ધ છે અને પછી નારદજી આવ્યા અને વ્યાસજીએ ચિંતા પોતાની પ્રગટ કરી અને નારદજીએ કહ્યું તમે ભાગવતની રચના કરો પોતાના પિતા બ્રહ્માની પાસેથી મળેલું ચતુશ્લોકી ભાગવત નારદજીએ વ્યાસજીને કહ્યું અને પછી પ્રેરિત કર્યા કે તમે વ્યાસ છો विस्तार करो जी विस्तार करो चार श्लोक माथी अठार हजार श्लोक मैं आ भागवत रचु तो क्योंकि हृदय दग्ध था इसलिए जब भागवत का मंगलाचरण किया तो होठों पर सबसे पहले दग्धाक्षर आया जकार जन्माद्यस्य तरत ભાગવતના મંગલાચરણમાં પહેલો અક્ષર દગ્ધ અક્ષર છે જકાર ભાગવતમાં ત્રણ સ્તુતિઓ પણ એવી છે કે જેનો પ્રારંભ જકારથી સ્કંદ વરા ભગવાનની સ્તુતિ જીતમ જીતમ તે જીત યજ્ઞ ભાવન જીતન જીતન તે જીત યજ્ઞ ભાવન જકાર થી પ્રારંભ છે બીજું દસમસ્કંદમાં ગોપી ગીત ગોપી ગીતનો પ્રારંભ પણ જકારથી છે જયેધિક જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શ્વદત્ર ત્રીજું દસમસ્કંદના ઉત્તરાર્ધમાં સત્યાસીમો અધ્યાય વેદસ્તુતિ એનો પ્રારંભ પણ જકારથી છે જય જય જહિયજા મજિત વરા ભગવાનની સ્તુતિ એ કર્મ માર્ગીઓએ કરેલી સ્તુતિ છે કારણ કે વરા ભગવાન યજ્ઞનું સ્વરૂપ છે અને યજ્ઞનો સંબંધ કર્મ સાથે યજ્ઞ કર્મ સમુદ્ભવ કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ યજ્ઞ કર્મથી થાય પણ કર્મ એ બ્રહ્મોદ્ભવ બ્રહ્મનો અર્થ થાય છે અહીંયા વેદ એટલે વેદોએ કહેલું કર્મ કરવાનું યજ્ઞ ભાવથી વેદ વિરુદ્ધ કર્મ એ યજ્ઞ ન હોઈ શકે કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદવ ભગવદ્ ગીતામાં આ જે એક ચક્ર છે ને બહુ સમજવા જેવું છે સ્વાધ્યાય કરવા બેસીએ ત્યારે દરેક વખતે નવા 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 અર્થો ઉઘડે જેમ ફૂલ ખીલે ને એના એ છોડ ઉપર જેમ નવા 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 ફૂલ ખીલે એમ અર્થોના પુષ્પો એનો પમરાટ અને અર્થ ઉઘડે ને ત્યારે અંદર જે સળવળાટ થાય અને પછી સસરાટ ગાડી આવે ને વ્યાસપીઠ ઉપરથી ફડફડાટ શ્રોતાઓ સુધી પહોંચે સરસરાટ ફડફડાટ કાઠિયાવાડી ભાષામાં કીધું હડેડાટ આવ આપણો તલપદી શબ્દ સરસરાટ હડેડાટ